સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવના શુભ સવાર ભાઈ.
હવને શુભ સવાર.
હવે આજ તો છે ને જાગ્યા થાય વહેલા, બધું કામ મોકલી ગયું છે. સકલાને સણ નાખી દીધી છે, કબૂતરને ઝાર નાખી દીધી છે, અને હવે ટીટોડી અહીંયા આવે છે, ટીટોડીને ત્યાં ખાવાનું આપી દીધું છે. અને એ કામ બધા ઉકલી ગયા, દીવા ધૂપ કરી લીધા છે.
શિરામણમાં શું બનાવવું છે?
હવે શિરામણમાં જો આપણે વાત થઈ હતી બધાને કે ભાઈ મૂળાની મોગરીનું શાક બનાવવાનું છે, તો મૂળાની મોગરી આપણે તૈયાર થઈ ગઈ છે ને મૂળાની મોગરીનું શાક બનાવીએ શિરામણમાં, એ મજા આવશે.
બનાવી નાખ,
રોટલા બનાવવા હારે, બરાબર ને?
બનાવી નાખશું બીજું.
હા. અને હું આ બધા છે ને મકાનનું કામ ક્યાં પગ્યું ને એ બધું વ્યવસ્થિત બધા એને બતાવ્યું હતું, બરોબર ને? મકાનનું કામ જોઈ લઈએ આપણે, બતાવું તમને. હાલો. અને ભાઈ જુઓ, ટીટોડી તો હાવ આપણા આંગણામાં આવે હો. આ રોજ એને ખાવાનું આપીએ એટલે એના ટાઈમે આવી જ જાય હો, સવાર સાંજ બપોર. અને ટીટોડી જો મોજ કરે હો ભાઈ, એને જમાવટ થાય હો. હવે જો ભાઈ મકાનનું આ એક સાઈડ ઉગમણી સાઈડથી શરૂ કરીએ, ઠેઠ આથમણી સાઈડ સુધીનું તમને બતાવી દઉં, બરાબર? હવે આ છે ને અહીંયા આપણે જો ચોમાસાનો દેશી ચૂલો મૂકવો હોય, આપણે દેશી ચૂલો તો રાખવાનો જ છે, એટલે એ અહીંયા રહેશે અને લાકડા પડ્યા રહે. બાકી અહીંયા જો જનરલ બાથરૂમ ને ટોયલેટ આપી દીધું છે, આ મોટું છે એટલે આ અત્યારે આપણે શરૂ કરી દેવું છે. આનું બારણું ફિટ કરીને આ એક શરૂ કરી દઈએ અત્યારે. બાકી અંદરના છે એ પછી આપણે શરૂ કરવાના છે, પ્લાસ્ટર થાય ત્યારે. પણ આ એક તો અત્યારે શરૂ કરી દેવાનું છે. અને આ બાકી જો ઓટલામાં આ બધી ભરતી થઈ ગઈ ને આ ભરતી થોડીક બાકી છે, કારણ કે અહીંયા છે ને રેતી પડી હતી એટલે આ ભરતી એટલે બાકી રહી ગઈ છે. અને આ જો હમણાં કદાચ માણસો આવે તો એ ભરતી આજ કરવાની છે. ઓલા ટ્રેક્ટરમાં મજૂર આવે ને તો ટ્રેક્ટર આપણે ઓલા પણ ખોદેલું છે, એના ભરવા જવાનું જ છે. અને હા, ઉપર ટોચનું કામ બાકી છે, એટલે ટોચ એટલે ઢાળ આપવાનો એ બાકી છે. પણ એમાં છે એવું જાણે કે ભાઈ આ એક ઈટું અહીંયા જે ઓડમાં આપણે છે ને એ ઓડ એ અત્યારે હાલમાં છે એ નડ્યા છે, કારણ કે લેવલ કરવામાં નડશે. એટલે હવે આમાં આપણે રહેવા જેવું થઈ ગયું એટલે સામાન અહીંયા લઈ લઈએ અને રહેવાનું એ કરી નાખીએ, એટલે એ ઈટું છૂટી થાય, એ ઈટું છૂટી થાય, એનો અહીંયા ઢાળ બની જાય. આવું કરવાનું છે. હું એટલે એ ઓડ એ વીખીને એનો અહીંયા ઢાળ બની જાય, એટલે એ બાકી રહ્યું છે. હવે જોઈએ અંદર આપણે આવો.
આ રીતનું ભાઈ તૈયાર કર્યું છે. જો આ પ્લેટફોર્મ તે ટેમ્પરરી બનાવ્યું છે અને આની આપણે કાંઈ જરૂર નથી, પણ અહીંયા સામાન ગોઠવવા માટે કે કોઈ વસ્તુ પડી રહે, બાકી આપણે તો બહાર ચૂલામાં જ રાંધવાનું છે અને એ જ પસંદ છે ને એ જ અહીંયા કરવાનું છે. બાકી આ જે રસોડું તો રસોડા ટાઈપ રસોડું થોડુંક લાગવું જોઈએ એ રીતનું બનાવ્યું છે, બરોબર. હવે તો આ દાદરો ઉપરનો મૂકી દીધો છે, આ રૂમ છે. અહીંયા આપણે આ જે પથ્થર નાખ્યા છે અત્યારે ટેમ્પરરી માતાજી અહીંયા રહેશે, અહીંયા અગરબત્તી દીવા ધૂપ થાય, આ અત્યારે કરી નાખ્યું છે. અને આ ઉગમણે બાર છે, એટલે ઉગમણા બારમાં આ પથ્થર આપણે આમાં અંદર એન્ટ્રી કરી એટલે સીધા માતાજીના દર્શન થાય એ રીતનું ગોઠવું છે ભાઈ, બરાબર. અંદર પાછો તો આ એક રૂમ છે, આમાં પાછું એટેચ છે, પણ આ આપણે હમણાં શરૂ નથી કરવાના, કારણ કે પ્લાસ્ટર થાય પછી શરૂ કરવાનું છે. આ અંદરના બાથરૂમને એક બાથરૂમ બહારનું અત્યારે શરૂ કરી દેવું છે. હવે ભાઈ આ તમને સાઈડમાં બહાર બતાવું તમને. અને જો ટેમ્પરરી વાયરિંગ કરી નાખ્યું છે, આ ટેમ્પરરી એટલે આના પાછું આપણે પ્લાસ્ટર વખતે બધું આ કાઢી લેવાનું રહે. પણ અત્યારે આ કર્યા વગર છૂટકો નથી, કારણ કે ઓલી બહારની રૂમ છે એ વિખાઈ જાય તો જ એ બધા ટોસ્યા થાય અને કમ્પ્લીટ થાય એવું છે. અને આમાં ભાઈ આપણે તો એ આમાં રહીએ કે આમાં રહીએ એટલે આપણને કોઈ રહેવામાં ફેર પડતો નથી. આપણે પ્લાસ્ટરની જરૂર નથી કે લાદીની જરૂર નથી. એ હાટું વાડીએ રહેવા આપણે નથી આવ્યા, લાદી પ્લાસ્ટરમાં રહેવું જ ઘરે બંગલો છે જ, એટલે આપણને તો આમાં મજા જ આવે. હવે જોઈ જો આ સાઈડનો વિભાગ આપણે સકલી ઘર ને એ બધું આ બાજુ છે. અહીંયા તે એ જ રીતે છે. જો અહીંયા તે આ થોડીક ભરતી ઉપર ઉપર થોડુંક નાખવાનું બાકી છે. બાકી આ જો યુટ્યુબમાંથી અમુક વેસ્ટ નીકળેલું ને આ ને બધું તો પુરાઈ જ ગયું છે ને હવે આ થોડુંક પૂરવાનું છે, એટલે ઠેઠ આમ પાર્કિંગ સુધી બધું કમ્પ્લીટ. અને એ પાર્કિંગ છે મોટું 12 બાય 24નું, એટલે આમાં બધા આપણા વાહન ને બધું પડ્યું રહે. અને હવે જો તમને મેન બતાવું મારી પસંદગીનું સકલી માટેની સગવડ બધી જો બતાવું આવો. આ છે ને જો આપણે નવું બનાવ્યું છે. અને અહીંયા જો સકલી માટે ઉપર સણ નાખી દીધી છે. અને આમાં હવે આ લોખંડની પાઇપમાં આની ફ્રેમિંગ કરી અને એની ઉપર નાનું મકાન ટાઈપ બનાવવાનું છે આની ઉપર. અને આમાં બધામાં અહીંયા સકલીના માળા ટોટલ બાંધી દેવાના છે, એટલે માળામાં એ રે, અહીંયા ખાય ને અહીંયા જો પાણીની સગવડ થઈ જાય. અને હાલમાં અત્યારે પણ છે જ તે ઝાડવે. અને સકલી આવે છે, બુલબુલ આવે છે, કાળીદેવ આવે છે, મેના આવે છે, કાબરિયું આવે છે, ખિસકોલી આવે છે, આ બધા જલસા કરે હો ભાઈ અહીંયા. અને કબૂતર એ જો અત્યારે આવેલા જ છે, અમુક ટકા તો સણીને વહી ગયા ને અમુક ટકા વારા ફરતી આવ્યા કરે. ને જો ભાઈ પંખીનો કિલોલ કેવો છે. અને બધાય માટે બધી આપણે સગવડ કરવાની છે. હજી જો આ પૂરું થાય એટલે કબૂતર ઘર આયા, કારણ કે કબૂતર ઘરનું પાયો હુલ્યો નથી સાહેબ, આ ઘઉં છે એ નડે છે ને એ જગ્યાએ આપણે કબૂતર ઘર બનાવવાનું છે. અને બીજા નંબરમાં કે ગાયો માટે અહીંયા આપણે આ શાંટિંગ વાળાનો સામાન પડ્યો છે, ત્યાં ગાયો માટે અત્યારે પ્લિન્થ કાઢીને મૂકી દેવાની છે અને દિવાળીએ સણવાનું છે એ. અને દિવાળીએ આપણે ગાયું લાવવાની છે. દિવાળીએ શું લેવા લાવી એ તમને હવે કહી દઉં કે અત્યારે આ જે ઘઉં નીકળે જાય એટલે જગ્યા લેવલ કરી, લેવલ કરીને પછી ચોમાસામાં આપણે ઝારે વાવશું. ઝાર વાવી, ઝાર દિવાળીએ કમ્પ્લીટ થઈ જાય એટલે ઝાર ગાયોને ખાવાનું થઈ જાય અને અહીંયા એને રહેવાની સગવડ થઈ જાય. પછી આપણે ગાયોને લાવવાની, ગાયા માતાને લાવીને તકલીફ થાય એવું આપણે કરવું નથી, એટલે એની સગવડ પહેલાં કરવાની છે અને પછી ગા માતાને લાવવાના છે આપણે. અને કબૂતર ઘર જો આ ઘઉં નીકળે એટલે તરત ત્યાં ઓલા ખૂણે આપણે બનાવવાનું છે, એટલે કબૂતરને રહેવાની સગવડ આપણે આપવાની છે. આ કરવાનું છે.
હવે આપણે મોગરી વીણી લઈ. હવે આનું શિરામણમાં શાક બનાવવાનું છે અને મારા ગઢા હાહુ બનાવતા એમ કે છે, આજ હું બનાવું છું. હવે નાની નાની તોડવાની, બહુ મોટી તો ન તોડાય, પાછી જરા ગઢી થઈ ગઈ હોય. અને આને પાછી કાશી ખાઈએ ને તો સ્વાદ મૂળાનો મૂળા જેવો જ લાગે હો, મસ્ત લાગે, મૂળો ખાઈએ એવું લાગે. મોગરી તો વીણાઈ ગઈ છે. હવે ધોઈને આને કટકા કરીને આપણે વઘાર કરી નાખીએ.
આ મૂળાની મોગરી વાડીમાં આપણે મૂળા હોય ને મૂળા પાકે એટલે મોગરી થાય એ જ છે, બાકી આ મોગરી બજારમાં મળે નહીં.
હવે આને કટકા કરી નાખી, બે કોરથી કાઢી નાખી જરા જરા અને કટકા કરી નાખું. અને આ મૂળાની મોગરી તો છે ને, આ મૂળા થાય ને તારે જ હોય હો, પછી ક્યાંય બજારમાં કે ન મળે. આપણે આ મૂળા થાય તાર હોય. મોગરી મોળાઈ ગઈ છે. લસણના કટકા કરી નાખી અને ટમેટું મોળવાનું છે, પછી મોળી નાખું. પાટિયો ગરમ થઈ ગયો છે, આપણે તેલ નાખી દઈ. અને કપાસની હાંઠિયું છે, જો અહીંયા આજુબાજુમાં વાડીએ હોય ને તે લઈ આવ્યા હતા થોડી. આ જગવામાં બહુ સારું પડે, તરત જગી જાય. તેલ ગરમ થઈ ગયું છે, આપણે લસણની કળીઓ નાખી દઈએ. હવે આપણે હિંગ નાખવાની છે થોડીક, અડધી ચમચી. લસણની કળીઓ જો લાલ થઈ ગઈ છે, આ મોગરી નાખી દઈએ આપણે કટકા કર્યા ને. આ બધો મસાલો નાખી દઈએ, મીઠું, હળદર, ધાણા જીરું, અને આપણે આનું ખાંડેલું મરચું નાખવાનું છે.
થોડીક સડવા દઈએ, પછી પાણી નાખીએ થોડુંક, પછી સડી જાય થોડુંક, પછી ટમેટું નાખવાનું છે.
હવે 8 વાગ્યા, હમણાં મજૂર આવે ને તો ટ્રેક્ટર ભરવા મળે, એટલે ટ્રેક્ટરને ઓલી બાજુ મૂકી આવું. અને ભાઈ આપણે હવે છે ને પરિવારના પરિચયનું બધા કહેતા હતા, પરિવારના પરિચયનો વિડીયો આવી ગયો છે હો, બધાએ જોઈ લીધો ને, ન જોયો જોઈ લેજો. અને ભાઈ ગમે તો પાછા શેર કરવાનું ભૂલતા નહીં હો, શેર કરજો ચોક્કસ, એટલે જમાવટ થાય હવને. હા, ટ્રેક્ટર હાંકવાનું એવું છે ને કે ભાઈ રિવર્સમાં લેવાનું બહુ અઘરું હોય, અને આ વાહન જેને આવડી ગયું હોય એને પછી કાંઈ પાછો ન પડે ડ્રાઈવર, એટલે આ ટ્રેક્ટર હાંકવામાં બહુ અઘરું ભાઈ. હું
હવે સડે છે, કોથમરી લઈ આવું થોડી નાખવા. કોથમરી લઈ લઈએ આપણે. કોથમરી જો ને બધી ઓલી થઈ ગઈ છે, ધાણા આવી ગયા માથે, પાકી ગઈ છે. આ પણ હારી વધારે સુગંધ હોય આમાં. ટમેટું ને કોથમરી મોળ નાખી. આપણે જોઈ લઈએ સડી ગયું છે કે નહીં એમ.
સડી ગઈ છે. આપણે ટમેટું ને કોથમરીને એવું નાખી દઈ, ઘડીક રહેવા દઈ. ટમેટું સડી જાય ને ઢાંકી દઈએ ઘડીક પાછું. અને બાજરાના રોટલા બનાવવાના છે. રોટલાની તૈયારી કરી નાખું. જોઈ જોઈ ટમેટું સડી ગયું છે, સડી ગયું છે, મસ્ત બની ગયું મોગરીનું શાક. જમાવટ થવાની છે જ. અને બાજરાના રોટલા પાછા એની હારે ઉતારી લઈએ આપણે. તાવડી મૂકી દઈએ.
હું કેવો ટ્રેક્ટર ઓલ પાસે ને ઓલી મોરમ ભરવાની છે ને, એ થોડાક બે ફેરા નાખી દઈએ ને, હમણાં આવશે ઓલા મજૂર.
હા, હા, શાક તો બની ગયું જો મોગરીનું.
સરસ બન્યું, હું સુગંધ એટલે જોરદાર આવે. હવે છે ને ભાઈ કોમેન્ટમાં સાથ સહકાર બધાનો સારો મળે છે, આવો નવો સાથ સહકાર આપજો. અને કોમેન્ટ વાંચવામાં અમારે વહેલા મોડું થાય, કારણ કે અવારનું કાડું બીજું કામ હોય એ કામ પતે એટલે રેગ્યુલર કોમેન્ટનો જવાબ ન આપીએ, એટલે એમાં વહેલા મોડું થાય તો એમાંય ભાઈ સપોર્ટ કરજો. હું હવે ભાઈ રેગ્યુલર કોમેન્ટ કરે એના નામ લઈ લઈએ. અને રેગ્યુલર કોમેન્ટમાં એવું છે કે ભાઈ જે પહેલેથી કોમેન્ટ કરતા એના ક્રમવાર આપણે નામ લેતા જઈએ. તો હવે આજનું નામ છે ભાઈ રાજુભાઈ સુતાર, સ્વામીના ગઢડા, ઓલું જાદવ બાબા વાળું હો ભાઈ, હા સીતારામભાઈ. બીજું નામ છે ભાઈ અંકિતભાઈ સોલંકી બોટાદથી હો ભાઈ, સીતારામભાઈ. અને છે ને કોમેન્ટમાં પૂરું નામ અને ગામનું નામ લખો તો અમને બોલવાની મજા આવે અને તમને ખબર પડે કે તમારું નામ લેવાનું, બરોબર? સરસ ભાઈ, કોમેન્ટ કરતા રહ્યો. અને ભાઈ બહેનનું નામ લેશે.
હવે નામ છે પન્નાબેન જામ જોધપુરથી, સીતારામબેન, જય માતાજી. બીજું નામ છે હંદાબેન ટાંક રાજકોટથી, સીતારામબેન.
એટલે ઓલું હાજે હું દળણું દળાવા ગયો ને તે ઘંટીએ એ બે ત્રણ જણા ઓલી બાકડે બેઠા હતા, થોડીક ઉંમર હશે આમ, અને બેઠા હોય તે હું પછી ત્યાં દળણું મૂકીને પડખે તો ઊભો રહ્યો.
હા, હા,
એ લોકો બધા વાતો કરતા હતા. હું એ કે ટીવી અત્યારે છે ને આ યુગ ટીવી નાની આવી ગયા એટલે માણસોમાં હંધો બહુ ફેરફાર થાય ને આ તેને આવું થાય ને તેવું થાય.
હા,
હવે મેં પછી વિચાર કર્યો કે ભાઈ ટીવીનું કે છે તો ટીવી વસ્તુ એવી છે કે ભાઈ જો તમે એમાં સમાચાર જોઈ શકો, બરોબર?
હા,
જે આપણને ઘરમાં આપણો માહોલ હોય એવું જોવું હોય તો એવું આવે, પિક્ચર આવે, એવું કે ભાઈ ટીવીમાં જે કાંઈ પ્રોગ્રામ આવે એ બધા આપણે જોવાય એવું થોડું છે?
હા. નહીં.
હે, જે સારું હોય આપણે દેખાડીએ તો ટીવી ક્યાં ખરાબ છે ભાઈ? તમને સમાચાર આખા દુનિયાના મળે સાંજે સવારે, બરોબર?
હા.
પછી એવા એવા પ્રોગ્રામ આવે, ધાર્મિક પ્રોગ્રામ આવે. પણ જે ટીવી જોવાવાળાની સોચ ખરાબ હોય, એનો વિચાર ખરાબ હોય, તો એ અંદર ખરાબ વસ્તુ જોવે અને ખરાબ વસ્તુ પકડે તો તકલીફ થાય ને.
પકડે.
એટલે જે કાંઈ તકલીફ છે એ માણસની છે, એમાં ટીવીની ક્યાં તકલીફ આવી?
કાંઈ નહીં.
હે, ટીવી તમારે જોવું હોય, સારું આવતું હોય એ જ જોવો તમે. અને છોકરાઓને કહો આ પ્રોગ્રામ હોય આ જોવાય, અને છોકરાઓને આમાં શીખવાનું આવે છે, ભણવાનું આવે છે ટીવીમાં, હું રમત ગમતનું આવે છે.
હમ. હા.
તો ટીવીને આપણે કઈ રીતે ઉપયોગ કરવો એ આપણા હાથની વાત છે. ટીવી ખરાબ છે એવું ન બોલાય, પણ એ બધા વાતો કરતા હતા, આપણે એના મોજમાં એ વાતો કરતા હતા અને આપણે પડખે પડખે સાંભળ્યા કરતા હતા. અને ભાઈ કાંઈક વાત થતી હોય તો સાંભળાય, જોવાય, સારું હોય તો આપણે લેવાય, નકર ન લેવાય.
હા. હમ. તો હાચી જ વાત છે ને.
આપણે છોકરાના ગુરુ મહારાજ વિક્રમ બાપુ કહેતા કે ભાઈ દુનિયામાં ગમે એ થતું હોય કે ગમે એ વસ્તુ બોલતા હોય કે આ તે આપણે સાંભળવાનું, સારું હોય એ આપણે પાસે રાખવાનું, નબળું હોય એ કાઢી નાખવાનું.
હા. હા, બરોબર છે.
એટલે આ રીતનું છે હવે. <laughs> એટલે આવું હતું માણસને ગેર સમજણ.
હમ.
બાકી આ માધ્યમ છે તમને ઘર બેઠા મનોરંજન પૂરું પાડે અને જે કાંઈ સમાચાર હોય આપે, એટલે હારામાં હારું જ કહેવાય. અને આ જીવનમાં જમાવટ કહેવાય. પહેલા જે જીવ્યા હોય એને ખબર હોય કે ભાઈ અત્યારના જીવનમાં શું જમાવટ છે ને પહેલા શું હતી.
હમ. એ તો છે જ.
અને મનોરંજન વગર ન હાલે ભાઈ. મનોરંજન ઉંમર હોય કે ન હોય, ઉંમર લાયક હોય એને તે હું આપણે ઘણી જગ્યાએ જઈ આવેલો, વૃદ્ધ આશ્રમમાં, પાગલ આશ્રમમાં, તો સ્પેશિયલ સંગીતના, મ્યુઝિકના એના પ્રોગ્રામ કરે, ઢોલક સંગીત વગાડીને કીર્તન ગૌરાવે. એટલે મનોરંજન અને સંગીત જીવનમાં ગમે એ ઉંમરે અને ખાસ કરીને તો ઘટપણમાં બહુ જરૂરી છે.
હમ.
મારું આવું માનવું છે, બીજાને જે માનવું હોય એ માને, બરોબર ને?
સાચી વાત.
અને ભાઈ આમાં છે ને પરિવર્તન છે ને એ સૃષ્ટિનો નિયમ છે. જેમ પરિવર્તન થાય એમ પરિવર્તન પ્રમાણે હાલવું પડે અને જે કાંઈ હોય એ અપનાવવું પડે, તો જ આગળની પેઢી હારે ને આપણે આ પેઢી હારે સેટ થઈ શકીએ.
હા. થઈ.
બાકી આપણે વિચાર જૂના રાખીએ ને છોકરા એ રીતે તો છોકરાને સેટ થાય અને આપણે સેટ થાય એવો માહોલ આપણે કરવો જોવે અને એ રીતે હાલવું પડે.
હમ.
પેલા ડબલા હતા, પછી મોબાઈલ આવ્યા, એટલે એમ હું તો ફેરફાર થયા કરે.
હા.
હું અને ટીવી આવ્યા, પેલા પિક્ચર હતા એટલે જૂના બ્લેક એન્ડ વ્હાઈટ હતા, પછી કલર વાળા આવ્યા.
ચા કરે. હા.
એમાંય તે પિક્ચર ભાઈ તમારે જે જોવા જવાનું હોય એ જ જાવ ને તમે, ધાર્મિક આવે એ જોવા જવાનું, બીજા ન જોવા જવા, ક્યાં કોઈ પરાણે તો ક્યાં નહીં.
હા.
એટલે આપણે હું આપણી ઉપર આધાર છે જે આપણે જીવન કેમ જીવવું હોય.
હા.
કોઈ આપણને પરાણે કાંઈ નથી કહેતું.
નહીં.
ટીટોડી પાછી આવી, જુઓ, એક દાન તો ખાઈ ગયો, પાછી આવી. શિરામણ કરવા બેસી ગયા છે. મૂળાની મોગરીનું શાક છે, જુઓ. અને બાજરાના રોટલા છે, ઘી ગોળ છે અને ડુંગળી છે. હાલો હવે શિરામણ કરવા.
ભાઈ શિરામણ કરવા બેસી ગયા ને, આ શિરામણમાં જમાવટ છે હો. તમે કરી લઈ શિરામણ અને મળશું ભાઈ આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
સીતારામ.